વિઠલાપુરમાં યોજાયેલ કિડ્સ કાર્નિવલે 9થી 15 વર્ષના વયના વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું, જ્યાં ક્રિએટિવિટી અને એજ્યુકેશનને જોડતો એક ઇમર્સિવ અનુભવ આપવામાં આવ્યો હતો. બાળકો માટે ખાસ બનાવેલ ઝોન, જેમાં zebra crossing zone, helmet wheels અને સિગ્નલ સિટીનો સમાવેશ થયો હતો અને જરૂરી પડે ત્યાં ટ્રાફિક સેફ્ટી નિયમોની મજા યાદ રહી જાય એવી રીતથી શીખવવામાં આવ્યું હતું. ઇવેન્ટમાં road safety quiz, creativity display અને ઇન્ટરએક્ટિવિટી પણ રાખવામાં આવી હતી, જેનાથી શીખવાની પ્રક્રિયા જીવંત અને રોચક બની જાય. બાળકોને તેમના પરિવાર અને સમાજમાં સલામત ડ્રાઇવિંગની આદતોના એમ્બેસેડર બનવા માટે પ્રોત્સાહન મળ્યું હતું. સરકારી અને પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ટ્રાફિક નિયમો તથા રોડ સાયન્સ અને જવાબદાર રોડ વર્તન વિશે પ્રાયોગિક જ્ઞાન મેળવ્યું હતું.
નમસ્કાર, હું પટેલ ખ્યાતિ. અમે હાસલપુર શાળામાંથી આવ્યા છીએ. અહીંયા હોન્ડા કંપનીમાં અને અહીંયા રોડ સેફ્ટી અવેરનેસ માટે શીખવાડવામાં આવ્યું. અહીંયા ખૂબ જ સારી એક્ટિવિટી કરવામાં આવી, ગેમ રમાડવામાં આવી અને નાટક દ્વારા પણ શીખવાડવામાં આવ્યું અને આ છોકરાઓએ બહુ જ એન્જોય કર્યું. અહીંયા સારી સરસ મજાનો નાસ્તો પણ છે અને જમવાનું પણ છે અને આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા છે અને એકદમ એવું વાતાવરણ ક્રિએટ કરવામાં આવ્યું છે કે જેમાં છોકરાઓને બહુ જ મજા આવે.
મારું નામ ઠાકોર ઇન્દ્રજીત મેહુલકુમાર છે. અમે પીએમસી હાંસલપુર પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. આ જગ્યાનું નામ હોન્ડા કંપની વિઠલાપુર છે. મને આ અહીં એટલું શીખવા મળ્યું કે રોડ સેફ્ટી માટે બહુ જરૂરી છે. રોડ ઝીબ્રા ક્રોસિંગથી જ પાર કરવો, વાહન ફૂલ હાંકવા નહીં, હેલ્મેટ પહેરવું વગેરે. હું મારા માતા પિતાને ઘેર જઈને કહીશ કે તે સતત હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવે અને વાહન ધીમું હાંકે. તેમની સેફ્ટી માટે હું તેમને આ બધા શબ્દો કહીશ.